નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું ધંધા વિશે, પ્રોડક્ટ સેલિંગ વિશે, કેવી રીતે પ્રોડક્ટ સેલ કરી શકાય છે અને મેક્સિમમ લોકો સુધી કેવી રીતે પહોંચવું. એના માટે મહત્ત્વના ત્રણ મુદ્દા છે. સૌથી પહેલો મુદ્દો છે પ્રોડક્ટ, બીજો મુદ્દો છે પ્રાઇસ અને ત્રીજો વેલ મુદ્દો છે વેલ્યુ. તો મિત્રો, પ્રોડક્ટની વાત કરીએ તો પ્રોડક્ટ ખૂબ જ મહત્ત્વનો રોલ છે કે તમારી પાસે શું પ્રોડક્ટ છે. શું તમે પેન્ટ વેચો છો, શું તમે બૂટ વેચો છો, શું તમે કપડાં વેચો છો, કે પછી તમે શું પ્રોબ્લેમ સોલ્વ કરો છો, જીવન એમના જીવન જરૂરિયાતમાં શું તમે એડ કરો છો. એ રીતે તમે પહેલાં પ્રોડક્ટને ડિસાઇડ કરો, પછી તમારે પ્રાઇસ ડિસાઇડ કરવાની છે કે આ પ્રાઇસ કસ્ટમર માટે બરોબર છે કે નહીં. જેમ કે બજારની અંદર બે હજારમાં વેચાતી હોય તો તમે એની કિંમત ઓગણીસો રૂપિયા રાખી શકો છો, અઢારસો રૂપિયા રાખી શકો છો. એ રીતે તમે કસ્ટમરને વધારે પ્રોડક્ટ સેલ કરી શકો છો. અને વેલ્યુ એટલે કે તમારી પ્રોડક્ટની અંદર એ ક્ષમતા છે કે કસ્ટમરને તમે કંઈક આપવા આપો છો તો એનો ઉપયોગ કેટલો છે, એ વસ્તુ કેટલી ચાલશે, એની વિશેની સંપૂર્ણ માહિતી તમારે કસ્ટમરને આપવાની છે. કસ્ટમરને તમે સંપૂર્ણ માહિતી આપશો એટલે તમારી પ્રોડક્ટ સેલ થશે. અને મિત્રો, સૌથી મહત્ત્વનો મુદ્દો, કસ્ટમરને રિસ્પેક્ટ આપતા શીખી લેવું જોઈએ. કસ્ટમર તમારી દુકાનમાં આવે છે અને તમે એમને એટીટ્યૂડ બતાવો છો કે પછી ગુસ્સાથી વાત કરો છો કે પછી કસ્ટમર એમ કહે છે કે મારે ડિસ્કાઉન્ટ જોઈએ છે, તો તમે એને ગુસ્સાથી ના કહેવાના બદલે પ્રેમથી પણ કહી શકો છો કે સાહેબ, આ વસ્તુના આટલા રેટ છે, તમને અમે આમાં આટલું ડિસ્કાઉન્ટ આપી શકીએ છીએ કે ભાઈ બે હજાર રૂપિયા બિલ થાય છે તો તમે મને ઓગણીસો રૂપિયા આપી દો. પછી કસ્ટમર કહે છે અઢારસો પચાસ રૂપિયા આપું છું કે સત્તરસો રૂપિયા આપું છું, તો કહેવાનું સાહેબ નથી પોસાય એવું. આ રીતે તમે કસ્ટમરને મોકલશો પાછા, પ્રોડક્ટ નહીં પરચેસ કરે ને તો પણ તમારી દુકાનમાં ફરીવાર કસ્ટમર આવશે. જ્યારે તમે કસ્ટમરને ગુસ્સેથી વાત કરો છો કે પછી એની ડિસરિસ્પેક્ટ કરો છો ત્યારે કસ્ટમર તમારી દુકાનમાં ફરીવાર નથી આવતું અને કોઈને તમારી દુકાનમાં આવવા માટે પણ નહીં કહે. પણ જો તમે એમની સાથે સારી રીતે વાત કરી તો કસ્ટમર તમારી દુકાનમાં પણ આવશે અને કસ્ટમર બીજા કસ્ટમરને પણ મોકલશે. તો આ હતા અગત્યના મુદ્દા જેના વિશે તમને માહિતી આપી. માહિતીમાં ખ્યાલ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. દરેકે દરેક ગ્રુપમાં નાખી દેજો વિડીયો.